ઉત્તર ગુજરાતનો સૌથી મોટો કૃષિ એગ્રી મેળો જે ડીસા ખાતે તારીખ 10, 11, 12ના રોજ યોજાઈ રહ્યો છે. તો આપણે આજે તારીખ 11ના રોજ ડીસા ખાતે આવ્યા છે, જે કહેવાય કે ઉત્તર ગુજરાતનો સૌથી મોટો કૃષિ એગ્રી મેળો છે, જેની અંદર 100થી વધારે પણ સ્ટોલ છે અને મોટી સંખ્યામાં ઉત્તર ગુજરાતના ખેડૂતોની મુલાકાત લઈ રહ્યા છે. અને ચાલો આપણે બતાવીએ તમને, એક એક સ્ટોલની મુલાકાત કરાવીશું અને પર્સનલી કઈ કઈ કંપની છે અને ખેડૂતલક્ષી કેવી માહિતી મળે છે તે તમામ એગ્રી બિઝનેસની આપણે મુલાકાત કરાવું. ચલો મળીએ એગ્રી gujrat ડીસા ખાતે છે. સર, વિડીયો શૂટ કરો ચાલુ. સૌપ્રથમ આપણે એગ્રી એક્સપોની અંદર એન્ટ્રી કરી ચૂક્યા છે, જ્યાં આગળ જોવામાં આવે તો સૌપ્રથમ પહેલો જે પાયોનિયર બાજરી કહેવાય છે, સૌપ્રથમ સૌ ખેડૂત મિત્રો વાવતા હશે અને ઉત્તર ગુજરાતમાં તેનું મોટું નામ છે, એવા કોર્ટેવા કંપનીની જે પાયોનિયર બાજરી છે, જેના 100 વર્ષ પૂર્ણ થયા છે, એના નિમિત્તે સ્ટોલ છે. સૌપ્રથમ સાહેબ વાત કરીશું જે પાયોનિયર બાજરી ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં બહુ મોટા પ્રમાણમાં ખેતી કરતા હોય છે, તો પાયોનિયર વિશે આપ શું કહેશો અને એગ્રી બિઝનેસના સ્ટોલ વિશે શું કહેશો આપ?
આપણે એગ્રી બિઝનેસ સ્ટોલ વિશે અમે ખેડૂતને એટલું માધ્યમથી કહેવા માંગીએ કે જે પાયોનિયરની વેરાયટી ખેડૂત પસંદ કરે છે અને વર્ષોનો વિશ્વાસ કે જે ખેડૂતે વિશ્વાસથી જે વાવેતર કર્યું અને પાયોનિયર કંપની સાથે જે જોડાયેલા રહ્યા અને 100 વર્ષ વિશ્વમાં કંપનીએ પૂરા કર્યા, એના લીધે આપણે પાયોનિયર કંપની આ સાલ ગુજરાતમાં ત્રણ વેરાયટી નવી લોન્ચ કરી છે, 86M15, 86M25 અને 86M75.
બરાબર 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 બરાબર. બીજું કે ખાસ કે પાયોનિયરની અંદર અલગ અલગ વેરાયટી આવતી છે કે ફ્રોડ પણ થતું હોય છે કે પાયોનિયરમાં જે ક્વોલિટી જે મેન કંપની છે એના કરતા બીજી સેમ પેકેજમાં આવતી હોય, એના વિશે શું કહેશો આપ?
આના વિશે ખેડૂતોને એટલું જ કહેવા માંગીએ છીએ કે જે ફાર્મર કનેક્ટ એપ છે, જે કોર્ટેવા એગ્રીસાયન્સ વતી ફાર્મર કનેક્ટ એપ જે દરેક સ્માર્ટ મોબાઈલમાં ડાઉનલોડ કરવી અને જે ક્યુઆર કોડ આવે એની અંદર સ્કેન કરો એટલે એમાં જે પ્રોડક્ટ જેને જે ખરીદી કરી હોય કે એમાં અંદર માહિતી આવી જાય કે જે ઓરિજિનલ પ્રોડક્ટ હોય તો એના ઉપર સિમ્બોલ લખેલા હોય કે જે 86M15 ખરીદી કરી તો 86M15 right કરીને આવી જાય. જે એની અંદર પાછળ જે સિલ્વર કલરની પટ્ટી આવે એ બી સ્ક્રેચ કરી શકે છે, ઉખડવી ન જોઈએ, જે ઓરિજિનલ પ્રોડક્ટની ઓળખ છે.
બરાબર બરાબર. બીજું કે ખાસ કે અત્યારે ઉનાળામાં જે બાજરીનું વાવેતર ચાલુ થાય છે, ખાસ કરીને અત્યારે ખેડૂતો અમુક વાવેતર કરતા હોય છે, એનો ચોક્કસ સમય કયા સમયે વાવેતર કરાય?
15 ફેબ્રુઆરી, 15 માર્ચ, 15 જાન્યુઆરીથી શરૂઆત થઈ જાય છે, પણ એમ કે થોડી ગરમી આપણે હવે વિસ્તારમાં ચાલુ થઈ જાય તો 15 માર્ચ સુધી વાવેતર કરી શકાય છે.
બરાબર બરાબર. જેમ કે આપણે જોઈએ કે પાયોનિયરની જે ફ્રોડ કંપની હોય છે, અમુક સેમ પેકેજીસમાં તમને એની બાજરી પાયોનિયરની આપતા હોય છે, પણ એમને કીધું કે કોર્ટેવા કંપનીની એક વેબસાઇટ છે, એની અંદર application આવે છે, Application scan કરી અને એની ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ એ માહિતી મેળવી શકો છો.
Application farmer connect, farmer connect.
અને કંપનીના 100 વર્ષ પૂર્ણ નિમિત્તે અહીંયા સ્ટોલનું આયોજન કરેલું છે. ચાલો આપણે આગળ મળીશું, બીજા એક સ્ટોલની મુલાકાત લઈશું, કેમ કે ઘણી બધી કંપનીઓ છે અને ઘણી બધા નવી નવી વેરાયટી આપણી સાથે છે. અને ખાસ કરીને કે આપણી ડેરી એટલે બનાસ ડેરીની વાત કરીએ, જ્યાં આગળ મોટા પ્રમાણેની અવનવી આપણે જોતા હશો બનાસ ડેરી વિશે ખાસ વાત કરશું. સાહેબ, બનાસ ડેરીનો જે આજે સ્ટોલ છે, જે Agri expo ની અંદર જે બનાસ ડેરીનો સ્ટોલ છે ત્યાં આગળ કઈ પ્રકારની વેરાયટી છે ને કેવું કામ છે અહીં?
આપણે ખેડૂતો અત્યારે રાસાયણિક ખાતરનો ભરપૂર ઉપયોગ કરી રહ્યા છે, તો એના બદલે ડેરીનું આપણે ઓર્ગેનિક ફર્ટિલાઇઝર, કે જે ખેડૂત રાસાયણિક વાપરે એની જગ્યાએ ઓર્ગેનિક વાપરે તો એનું રિઝલ્ટ પણ સારું મળશે અને એની જમીન પણ સુધરશે.
બરાબર. બરાબર. તો બનાસ ડેરી જો એગ્રી એક્સપોનો જે કેમ્પ સ્ટોલ છે તેની અંદર રાસાયણિક ખાતર છે જે ઓર્ગેનિક છે, જે ફર્ટિલાઇઝર તમે વાપરો છો એ ઓર્ગેનિક વાપરો અને સારી ખેતી કરો અને સારું ખાવા મળે, તેથી કરીને ફર્ટિલાઇઝર ઓર્ગેનિક તરીકે સ્ટોલમાં મૂકેલું છે. આપણે આવા નવા અવનવા સ્ટોલની મુલાકાત લઈશું જે બનાસ ડેરી કહેવાય કે મોટો સ્ટોલ છે. બીજું આપણે એક એગ્રી સ્ટોલ છે જે કહેવાય કે રેનો એગ્રીકલ્ચર પ્રાઇવેટ લિમિટેડ તરીકેનો જે સ્ટોલ છે. કહેવાય કે મગફળીના બિયારણ હોય અલગ અલગ કંપનીના જે રેનો એગ્રી. સાહેબ, આપણે આ સ્ટોલની અંદર છે કઈ કઈ વેરાયટી છે તમારી અને કેવી પ્રકારના બિયારણ છે?
અમારી કંપની મેઇનલી મગફળીના ક્રોપમાં કામ કરે છે અને અન્ય ક્રોપમાં છે ઘઉં છે, ચણા, ધાણા, જીરું, ઘઉં, મગ, અડદ બધું.
બરાબર. બરાબર.
મગફળીમાં આ એરિયામાં હાલતી બહોળા પ્રમાણમાં મગફળી મીનાક્ષી છે, રોહિણી 37 37 ખેડૂતોમાં પણ ઘણી પ્રચલિત છે અને માર્કેટમાં પણ ખેડૂતોને ભાવ સારા મળે છે.
બરાબર. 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 કહેવાય કે બિયારણનો કેવો ભાવ છે? વાત કરીએ આપણે જે ફેમસ મગફળી છે જે વધારે વપરાય છે.
અત્યારે જે 24 નંબર છે એના 3000 રૂપિયા છે. પછી મીનાક્ષી છે તો એના 3000થી 3300 રૂપિયા સુધીના ભાવ આ સિઝનના આવશે.
બરાબર.
ગયા વર્ષે 3300 રૂપિયા ભાવ હતા, જે અત્યારે નવી સિઝનના જે નવા આવે ભાવ.
બરાબર. બરાબર. આપણે જોયું કે અહીંયા રેનોની મગફળીની વેરાયટી અમને કીધી છે, અલગ અલગ પ્રમાણના ભાવ પણ જણાવે. આપણે આગળ એવા એક નવા સ્ટોલની મુલાકાત લઈશું જ્યાં આગળ કહેવાય કે આપણે સૌ નામ સાંભળતા હશે ગ્રુપ કંપની જે મોટા પ્રકારના માર્કેટમાં છે અને આપણે અવારનવાર નામ પણ સાંભળ્યું છે. સાહેબ, ખાસ કરીને વાત કરીએ સ્ટોલ વિશે, આપણે જણાવશું કે આપણી કઈ પ્રોડક્ટ છે અને કેટલા ટાઈમથી કંપની કામ કરે છે અને એક્સપો લેવલથી તમને ખેડૂતને પ્રોત્સાહન કેવું મળે?
ડ્યુક કંપનીમાંથી હું વાત કરું છું. મારું નામ ઇરફાન છે અને અમારી જે કંપનીનો અહીંયા ડ્યુક પંપ અને પાઇપનો સ્ટોલ છે, સ્ટોલ નંબર 5 છે. અમે જે ખેડૂતલક્ષી એગ્રીકલ્ચર પ્રોડક્ટ બનાવીએ છીએ એની અંદર પંપ અને પાઇપ.
બરાબર.
પંપની અંદર હું વાત કરું છું સાહેબ, આપણે અડધા એચપીથી માંડી અને 150 એચપીની મોટર બનાવીએ છીએ અને પાઇપની અંદર કોલમ પાઇપ છે, કેસિંગ પાઇપ છે, એચડીપી પાઇપ છે, પ્રેશર પાઇપ છે, એ બધી બનાવી છે.
બરાબર.
બીજી વાત કરીએ આપણે ડોમેસ્ટિક પ્રોડક્ટમાં તો પ્રેશર બુસ્ટર પંપ બી બનાવીએ છીએ આપણે, કાર વોશ પંપ છે, પછી ઓપન વેલ છે, સીવેજ પંપ છે, સોલાર પ્રોડક્ટ છે. આ બધી પ્રોડક્ટનો આપણે અહીંયાથી બધાને વાત કરીને મળીએ છીએ અને અમને અહીંયા આ સ્ટોલની અંદર રિસ્પોન્સ પણ સારો મળ્યો છે.
બરાબર. બરાબર.
આજે લગભગ મારા અંદાજ પ્રમાણે 5000થી વધુ પબ્લિક આવી હશે અને આપણા સ્ટોલની મુલાકાત લઈ અને એમને એમની પોતાની માહિતી કલેક્ટ કરી છે.
બરાબર. ઓકે.
સાહેબનો ખૂબ ખૂબ આભાર કે જે દૂધ કંપની છે, આપણે આપણા વિસ્તારમાં અવારનવાર તેનું નામ સાંભળ્યું છે અને સારી કંપની છે, તમામ પ્રકારની પ્રોડક્ટ વિશે અમને વાત કરી. આગળ આપણે વાત કરીશું જે કહેવાય કે કૃષિ પ્રાઇવેટ લિમિટેડ કપાસિયા ખોળ છે, ખોળમાં કેવી વેરાયટી આવે છે એના વિશે સાહેબ વાત કરશે. સાહેબ, જે એગ્રી એક્સપો છે આપણે અહીંયા છે, ત્યાં આગળ આપણી કઈ કંપની છે અને કેવી વેરાયટી છે, કયા પ્રકારની?
આ કૃષિ ઇન્ડસ્ટ્રીઝ ઓડ આણંદનો આઉટલેટ છે.
બરાબર.
બરોબર. અમે સ્પેશિયલી મુખ્ય આપણે પશુ આહાર માટે અમારો પશુ આહારમાં તમને કહી દઉં તો મિક્સ પશુ આહાર છે અમારા જોડે, મિક્સ પશુ આહાર છે પ્લસ.
બરાબર. પશુ આહારમાં કેવી કેવી વેરાયટી આવે ને આપણા જોડે કઈ વેરાયટી છે? અવનવી ડેરી ફાર્મ હોય, કંપની પાઇપને લગતી હોય કે ખોળને લગતી હોય, તમામ પ્રકારની કંપની અહીંયા એક્સપોમાં ઉપસ્થિત છે. જેમ વાત કરી કે ઘણી બધી કંપની છે, જે અહીંયા એસ્ટલ કંપની છે પાઇપ. સાહેબ, આપણે એક્સપોને લઈને વાત કરીશું, કંપનીમાં કઈ પ્રકારની પ્રોડક્ટ અહીંયા મૂકેલી છે અને ખેડૂતનો કેવો રિસ્પોન્સ છે અને ખેડૂતો શું કહે છે આપને વિઝિટ કરીને?
અહીંયા અમે એગ્રીકલ્ચરની બધી પ્રોડક્ટ બનાવી, ખેતીવાડીની બધી મૂકેલી છે.
બરાબર.
એમાં કોલમ પાઇપ છે, પછી બોરિંગ માટે બોરિંગ પાઇપ છે, આરી વાદળી કલરની છે, કેસિંગ પાઇપ, અને પેલી એગ્રી પાઇપ છે, સક્શન પાઇપ છે, પાણી ખેંચવા માટેની જે હોજમાંથી ને હોય એ રીતે આ સ્પ્રિંકલર નવા આ વર્ષે ઇન્ટ્રોડ્યુસ કરીએ છીએ, આ બંને ટાઈપના SS 304માં અને પ્લાસ્ટિકમાં.
બરાબર. બરાબર. ફુવારા.
એ જ રીતે આ ડ્રીપ ઇરિગેશનની ટોટલ વેરાયટી અમે અહીંયા સ્ટોલની અંદર છે. મતલબ બધી જ ખેતીવાડીને લગતી, બોરિંગને લગતી બધી જ વેરાયટી અહીંયા છે.
ઓકે, ખૂબ ખૂબ આભાર સાહેબ આપણો.
Thank
જેમ આપણે નામ સાંભળ્યું છે કે એસ્ટલ કંપની બહુ મોટી કંપની છે અને સ્ટોલની અંદર એમણે તમામ પ્રકારની પ્રોડક્ટ ખેડૂતો માટે લોન્ચ કરી છે અને ખેડૂતો અહીંયા આવી મુલાકાત લે અને સમજે કેવા પ્રકારની પ્રોડક્ટ જોઈએ, કેવા ભાવ છે, તમામ પ્રકારની માહિતી એ આપે છે. આપણે આગળ મુલાકાત કરીશું કે ક્યાં કે આપણે સૌ સાંભળતા હશે જે આપણે એરિનો સીડ્સ આગળ વાત કરીએ, પણ આપણે વાત કરીશું સોલારમાં. કહેવાય કે અત્યારે સરકાર સોલાર માટે પણ બધા પ્રોજેક્ટો લાવતી હોય છે, જેમાં સબસિડી હોય અલગ અલગ પ્રકારની. તો એક એવો એક્સપો આપણે અહીંયા સોલારને લઈ છે.
હા, ચાલે ને, થર્મોમીટર ચાલે. બોલો.
સાહેબ, હવે જે એગ્રી બિઝનેસની અંદર આપણો જે સ્ટોલ છે સોલારને લઈને, એમાં કઈ પ્રકારની હોય છે, ખેડૂતને માહિતી જોઈએ કે કેવી રીતે સબસિડી મળે છે અને આપણી કઈ પ્રોડક્ટ છે અને આપણી કઈ કંપની છે?
ટાટા કંપની છે.
ટાટા કંપની.
ટાટા કંપનીનું છે આપણે સોલર. આમાં 585 વોટની પેનલ આવે છે.
બરાબર.
અને તમારા ઘર ઉપર જ્યારે બી સોલર તમે લગાવો છો તો તમને ઘર પ્રધાનમંત્રી યોજના તરફથી 78,000 સબસિડી મળે છે.
પ્રધાનમંત્રી યોજના.
હા, તો એની અંદર તમારે શું છે કે રજીસ્ટ્રેશન કરાવવાનું હોય છે અને તમને 78,000 સબસિડી મળે.
બરાબર. બરાબર.
3 કિલોવોટથી લઈને 10 કિલોવોટ સુધીમાં 78,000 સબસિડી મળે છે.
બરાબર. એમ કહેવાય કે નાનો ખેડૂત લઈને મોટા ખેડૂત તમામ પ્રકારના સબસિડી માટે મળવા પાત્ર છે અને લગાવી શકે છે.
કરી શકે છે, બરાબર છે, લગાવી શકે છે અને સબસિડી મળશે એમને.
બરાબર. બીજું કઈ કે આ એક્સપોના લીધે તમને ખેડૂતનો કેવો રિસ્પોન્સ મળે છે અને?
સારો રિસ્પોન્સ છે અત્યારે, લોકો બી આવે છે અને એમને લગાવવી બી છે, અવેરનેસ બી છે અને જેટલું ગ્રીન એનર્જી તરફ આપણે વળીએ એટલું વધારે સારું છે આપણે.
બરાબર બરાબર બરાબર. ખૂબ ખૂબ આભાર સાહેબ આપનો. હવે આપણે જોયું પ્રમાણે કે સોલારને લઈને સરકાર પણ બહુ કટિબદ્ધ છે, કેમ કે અવનવી સબસિડી આપતી હોય છે અને સોલારમાં નવા કંપનીઓ ખૂબ છે, પણ એમાં કઈ કંપની ચૂઝ કરવી એ આપણું છે.
Okay, thank you.
એક્સપોના લીધે આપણે જાણી શકશો કે તમે કઈ કંપની સારી છે. આપણે આગળ વાત કરીશું જે ઓક્યુપેશનલ ટેકનોલોજી એમએસએમઈ છે. સાહેબ, જે એક્સપોને લઈને વાત કરીએ, આપણા જોડે કઈ પ્રોડક્ટ છે અને કેવા પ્રકારની કામ કરે છે?
ગ્રેડિંગ સોર્ટિંગ मशीन है सर, आलू का ग्रेडिंग मशीन है।
आलू का ग्रेडिंग मशीन।
हाँ, जो खेत पे आप लेके जा सकते हैं वो पानी खेत।
अच्छा, और आप कहाँ से, कंपनी कहाँ की आपकी?
पुणे से है सर।
पुणे से।
हाँ,
और कौन सी कौन सी मशीन बनाती है आपकी कंपनी?
हम आलू का बनाते हैं, प्याज का बनाते हैं।
अच्छा, और जो आपने बोर्ड मारा है एमएसएमई, वो क्या होता है?
एमएसएमई के अंडर में किया है सर हमने ये स्टॉल खरीदा है।
एमएसएमई कोई सब्सिडी वगैरह मिलती है खेडूत को?
हाँ, सब खेडूत का नहीं है वो, ये स्टॉल के लिए सब्सिडी मिला है।
सब्सिडी भी मिलता है स्टॉल के लिए भी। अच्छा, तो आप देख रहे हो कि यहाँ पुणे से कंपनी है जो आलू के लिए और प्याज के लिए अलग अलग मशीनरी बनाती है।
हाँ,
और दूसरा कि आपको इधर आके खेडूत का रिस्पॉन्स कैसा मिलता है?
बहुत अच्छा है सर, बहुत अच्छा है।
अच्छा मिलता है। तो आपने देखा कि वैसे पुणे से कंपनी और लोग भी पुणे से है, क्योंकि
हमारे पास एआई क्वालिटी का भी मशीन है हमारे पास, एआई बेस्ड, जो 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 कैमरा सेंसर्स लगे होते हैं, आपका आलू का जो डिफेक्ट्स वगैरह है वो निकाल के देगा साइड में,
अच्छा, एआई बेस वो क्या काम करता है? अच्छा अच्छा, मतलब आलू की जो खराब क्वालिटी है वो साइड में निकाल देगा, ये एआई से काम करता है।
ऑटोमेटिकली ऑटोमेटिकली निकाल के देगी। एआई से काम।
અચ્છા, તો આપણે જોયું એમ પ્રમાણે કે ઉત્તર ગુજરાતમાં સૌથી મોટો એગ્રી બિઝનેસ કહેવામાં આવે છે કે જે અહીંયા પુણેના મશીન છે જે એઆઈ બેઝ કામ કરે છે. એઆઈ એટલે કે જે એમને સાહેબે ખાસ વાત કરી કે જે બટાકાની જે ક્વોલિટી છે, એમના સાઈઝનો વધારાનો જે ભાગ છે એ નીકાળવામાં આવે છે અને એનાથી એઆઈ બેઝથી એ કમ્પ્લીટ કરે છે. તો આપ પણ એગ્રી બિઝનેસની મુલાકાત કરી શકો છો. આ નવા એની સાથે નવા સ્ટોલની તમને મુલાકાત કરાવીશું. ચાલો બેન સર, सर भाई, एग्री बिजनेस में जो आपका स्टॉल है वो कौन सी कंपनी का है?
Can Biosys private limited, Poona से।
Can vice पर। कहाँ की कंपनी? पूना से। और आपने स्टॉल में कौन सा कौन सा प्रोडक्ट लॉन्च किया और कंपनी कितने साल से काम कर रहा है गुजरात में?
कंपनी 35 साल से मार्केट में है।
अच्छा
गुजरात से हम लोग 2017-18 से एंटर हुए।
अच्छा
तो अभी फ़िलहाल हमारा जो बनासकांठा है, यहाँ पे हमारा रीच थोड़ा कम है, इसलिए हम लोगों ने यहाँ पे पार्टिसिपेट किया।
अच्छा,
और हमारे जो प्रोडक्ट है सब माइक्रोबल प्रोडक्ट है, सब बैक्टीरिया रेंज और फर्टिलाइजर में NPK बैक्टीरिया आता है, फॉस्फोरस पोटेश वाला आता है, जिंक वाला आता है।
माइक्रोबल। अच्छा
स्पीड कंपोस्ट करके प्रोडक्ट है, जो छानिया खाता रहता है उसको डिकम्पोजिंग करने के लिए।
अच्छा, तो ये एक्सपो में आपको आपके खेडूत का कैसा रिस्पॉन्स मिला, फार्मर का? और कैसा रहता है?
बहुत बढ़िया, बहुत बढ़िया, और क्यूरियोसिटी भी अच्छी है। खेडूतों ने बहुत सारा सामने से जान लिया।
अच्छा। अच्छा।
और जिनको क्यूरियोसिटी उन्होंने सब जितना भी प्रोडक्ट है बैक्टीरिया रिगार्डिंग उन्होंने इंक्वायरी किया और बहुत सारा डीलर का भी हम लोगों को नाम दिया उन्होंने।
अच्छा। अच्छा, thank you sir. आपने देखा कि वैसे दूसरा एक पुणे का कंपनी है जो बैक्टीरिया के में काम कर रहा है और बहुत साल से, 35 साल से गुजरात में काम कर रहा है। वो हमारे फार्मर का बहुत अच्छा रिस्पॉन्स है और फार्मर को क्यूरियोसिटी है, गुजरात के, उत्तर गुजरात के फार्मर को क्यूरियोसिटी कि हमको कुछ नया करना है, इसकी वजह से वो नया नया खोज रहे हैं। આપણે મળીશું એચડી વાયર લિમિટેડની જે કંપની છે, જે વાયરને લગતી કંપની છે, જે આપણે આપણા વિસ્તારમાં જોતા હશો ખેડૂતના ખેતરમાં કેટલી તકલીફ પડે છે. આ એની એલઈડી મારેલ છે કે આવા આવા પ્રકારના જનાવરના લીધે તકલીફ પડે છે.